દિલ્હીમાં પાંચ ફેબ્રુઆરીએ વિધાનસભા ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે, ત્યારે બધા પક્ષોની રાજનીતિ કેવી રહેશે તેની વાત કરીએ તો હાલ નેતાઓ મહિલા વોટર કઈ રીતે વધારી શકાય તેના પર ધ્યાન દોરી રહ્યા છે. દિલ્હીમાં ઘણા સમયથી આમ આદમી પાર્ટી સત્તા સંભાળી રહી છે, ત્યારે ફરી એકવાર સત્તામાં આવવા માટે આમ આદમી પાર્ટીએ મહિલાઓને દર મહિને એકવીસો રૂપિયા આપવાની જાહેરાત કરી હતી. તે જોઈને ભાજપે પણ દિલ્હીમાં મહિલાઓને પચીસો રૂપિયા આપવાની જાહેરાત કરી. સાથે બીજી પણ મહિલાઓ કેન્દ્રિત યોજનાઓથી મહિલા મત વધારવા માટેના પ્રયાસો કરી રહી છે ભાજપ. ત્યારે ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપ સત્તામાં છે, તો ગુજરાતની બહેનો માટે કોઈ યોજના કેમ નહીં? આવા ઘણા સવાલ ગુજરાતના આમ આદમી પાર્ટીના નેતાઓ કરી રહ્યા છે. શું છે સમગ્ર મામલો, જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું ધારવી. દિલ્હીમાં ચૂંટણી નજીક આવતા ભાજપે પોતાનો રંગ દેખાડ્યો. ચૂંટણી દરમિયાન મહિલા વોટર જીતવા માટે ઘણી જાહેરાતો બહાર પાડી રહ્યા છે, પણ ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી સત્તામાં હોવા છતાં ભાજપ ગુજરાતની મહિલાઓ માટે કેમ કોઈ સ્કીમ ના લાવી? આવા ઘણા પ્રહારો ગુજરાતના આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ કરી રહ્યા છે. પહેલા તેઓને સાંભળી લઈએ તેઓ શું કહી રહ્યા છે.
ભાજપ સત્તા માટે કાચીડાની જેમ ગમે ત્યારે રંગ બદલે છે અને એનું ઉત્તમ ઉદાહરણ ભાજપે અત્યારે પૂરું પાડ્યું છે કે જ્યારે ગુજરાતના ઇલેક્શનની અંદર આમ આદમી પાર્ટીએ સૌ પ્રથમવાર મહિલાઓને સન્માન નીતિ આપવાની વાત હોય કે અન્ય સુવિધાઓ આપવાની વાત હોય, આ બાબતની અંદર ભાજપે ત્યારે ગુજરાતની અંદર એવી વાતો ફેલાવી કે આ તો રેવડી છે, આવું મફતના લોકો ગુજરાતમાં લઈ નહીં, આવી વાતો કારી કરી અને નકાર એકદમ નકારાત્મક વાતાવરણ ઊભું કરવાનો જે પ્રયત્ન કર્યો. પરંતુ જ્યારે આજે દિલ્હીની અંદર ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે ત્યાં ભાજપે એવું જાહેર કર્યું કે અમે પચીસો મહિલાઓને સન્માન નિધિ આપીશું, અન્ય સુવિધાઓ આપીશું, ગેસના સિલિન્ડર પાંચસો રૂપિયામાં આપીશું અને અન્ય બાબતોને લઈને જે જાહેરાતો કરવામાં આવી છે. અને સાથે સાથે એવી પણ ભાજપ દ્વારા વાત કરવામાં આવી કે દિલ્હીમાં જે આમ આદમી પાર્ટી દ્વારા કલ્યાણકારી યોજનાઓ ચાલે છે એ તમામ યોજનાઓ અમે ચાલુ રાખીશું. એનો સીધો મતલબ તો એ થાય છે કે ભાજપે પોતે પણ સ્વીકારી લીધું છે કે આમ આદમી પાર્ટી અને અરવિંદ કેજરીવાલ લોકો માટે કલ્યાણકારી યોજનાઓ લઈને આવે છે અને કામ કરે છે. પણ મહત્વની વાત એ છે કે દિલ્હીની અંદર મહિલાઓને પચીસો રૂપિયા સન્માન નિધિ આપવાની વાત થતી હોય, ગેસના સિલિન્ડરમાં રાહત આપવાની વાત થતી હોય, તો ત્રીસ વર્ષથી આ ગુજરાતના લોકો એક સાથે સતત ભાજપની સરકાર લાવે છે, ભાજપના લોકોને મત આપે છે, તો એના મહિલાઓને સન્માન નિધિ કેમ નહીં, અહીંની ગુજરાતની જનતાને રાહત કેમ નહીં, ગુજરાતના લોકો માટે કલ્યાણકારી યોજનાઓ કેમ નહીં? આ પ્રશ્નાર્થ ગુજરાતની ભાજપ સરકાર સામે છે અને આવનારા સમયની અંદર આમ આદમી પાર્ટી આ મુદ્દાઓને લઈને ચોક્કસથી અવાજ ઉઠાવશે. આભાર. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
આટલું જ નહીં પણ આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ ત્યાં સુધી કહ્યું કે બહેનો પ્રત્યે પ્રેમ બતાવનાર ભાજપ મણિપુરની દીકરીઓની વાત આવે છે, એ દીકરીઓની રક્ષાની વાત આવે છે ત્યારે ક્યાં જાય છે? આ મુદ્દે રાજુ કરપડા શું કહી રહ્યા છે તેઓને પણ સાંભળીએ.
નમસ્કાર, હું છું આપનો રાજુ કરપડા. ગઈકાલે ભાજપ દ્વારા દિલ્હીમાં જાહેરાત કરવામાં આવી કે જો દિલ્હીની અંદર ભાજપની સરકાર બનશે તો દર મહિને બહેનોને પચીસો રૂપિયા આપવામાં આવશે. ભૂતકાળમાં ભાજપ દ્વારા જ્યાં પોતાની સત્તા જવાનો ડર લાગે યા તો સત્તા મેળવવી હોય ત્યારે ભાજપને મહિલાઓની બહેનોની યાદ આવી છે. મહારાષ્ટ્રમાં પણ આવી જાહેરાત કરવામાં આવેલી, લાડલી બહેના યોજના અંતર્ગત મધ્યપ્રદેશમાં પણ જાહેરાત કરવામાં આવેલી. મહત્વની વાત એ છે કે દેશની અંદર સૌથી પહેલા બહેનો માટે, બહેનોને મદદરૂપ થવા માટે સૌથી પહેલા બહેનોને સહાય કરતા યોજના કોઈએ જાહેરાત કરી હોય તો એ આમ આદમી પાર્ટીની સરકાર દિલ્હીમાં હતી, જે દર મહિને બહેનોને એક હજાર રૂપિયા આપતી. બહેનોને મફતમાં બસની સુવિધાઓ દિલ્હીની અંદર આમ આદમી પાર્ટી સરકાર દ્વારા આપવામાં આવતી. બસો યુનિટ વીજળી ફ્રીમાં આપતા હતા. ચાર ધામની જાત્રા બુઝુર્ગ લોકોને, વયોવૃદ્ધ લોકોને ચાર ધામની જાત્રા સરકાર મફતમાં કરાવતી. સારામાં સારું આરોગ્ય, સારામાં સારું શિક્ષણ પણ મફતમાં આપવામાં આવતું. જ્યારે દિલ્હી સરકાર આ તમામ સુવિધાઓ ત્યાંની જનતાને આપી રહી હતી ત્યારે પણ દિલ્હીનું બજેટ નફામાં હતું, એટલે કે સરકાર નફામાં હતી. તેમ છતાં ભાજપ દ્વારા અનાપ શનાપ શબ્દો પ્રયોગ કરવામાં આવતો. મફતમાં રેવડી આપે છે, ખરેખર રેવડી ન આપવી જોઈએ, આવી ખૂબ વાતો ભાજપ દ્વારા કરવામાં આવી. પણ આજે જ્યારે ભાજપને સત્તા જોઈએ છે ત્યારે બહેનોની યાદ આવે છે, બહેનો માટેનો પ્રેમ જાગે છે. મહારાષ્ટ્રમાં પણ બહેનો માટે ત્યારે જ પ્રેમ જાગ્યો, મધ્યપ્રદેશમાં પણ બહેનો માટે સત્તા મેળવવા માટે પ્રેમ જાગ્યો. આજે દિલ્હીની અંદર જ્યારે ભાજપ દ્વારા આવી જાહેરાત કરવામાં આવી છે ત્યારે અમે આમ આદમી પાર્ટી ગુજરાત વતી ગુજરાતની બહેનો માટે ભાજપને વિનંતી કરીએ છીએ, બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અઠ્યાવીસ વર્ષથી ગુજરાતમાં ભાજપનું શાસન છે, ગુજરાતની બહેનોએ શું ગુનો કર્યો છે? વારંવાર બે હજાર ચૌદમાં છવ્વીસમાંથી છવ્વીસ આપી, ઓગણીસમાં નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા માટે અહીંયાની બહેનોએ ખોબલે ખોબલે મત આપ્યા, પાછી છવ્વીસમાંથી છવ્વીસ ઓગણીસમાં પણ આપી, બે હજાર ચોવીસમાં છવ્વીસમાંથી પચીસ સીટો ભાજપને ગુજરાતની બહેનોએ, ગુજરાતની જનતાએ આપી. તો ગુજરાતની મહિલાઓનો શું વાંક છે? જો તમે મધ્યપ્રદેશમાં બહેનોને દર મહિને પચીસો રૂપિયા આપી શકતા હોય, પંદરસો રૂપિયાની જાહેરાતો કરતા હોય, પછી પાંચસો પાંચસો વધારીને પચીસો આપવાની વાતો કરતા હોય, મહારાષ્ટ્રની અંદર પણ બહેનોને સહાય મદદરૂપ થતા હોય, આજે દિલ્હીની અંદર તમે સત્તા મેળવવા માટે દિલ્હીની બહેનોની માટે પણ યોજના લાવ્યા છો, તો ગુજરાતની બહેનો માટે કેમ નહીં? અમે ખોબલે ને ખોબલે આપની યોજનાને વધાવીશું. બે હાથ જોડે વિનંતી કરીએ છીએ કે ગુજરાતની બહેનો માટે દર મહિને પચીસો રૂપિયા જેવી રીતે તમે અન્ય રાજ્યમાં જાહેરાત કરી છે એવી જ જાહેરાત ગુજરાતની બહેનો માટે પણ કરો. નરેન્દ્રભાઈ બે હજાર ચૌદમાં ખૂબ મોટી વાતો કરતા હતા, પચાસ પૈસાનું પોસ્ટકાર્ડ મારી બહેન લખશે તો દિલ્હી બેઠેલો તમારો ભાઈ વળતો જવાબ આપશે. આજે હજારો બહેનોએ પોસ્ટકાર્ડ લખ્યા છે, વળતો જવાબ આવ્યો નથી. ભાજપ માત્ર ને માત્ર સત્તા મેળવવા માટે બહેનો માટેનો પ્રેમ જતાવે છે. બાકી તો આપણે જોયું છે કે મણિપુરમાં શું છે, ક્યાં બહેનોનો પ્રેમ ગયો? ગુજરાતમાં અઠ્યાવીસ વર્ષથી ભાજપનું શાસન છે. અમે વિનંતી કરીએ છીએ, રાજનીતિથી બહાર જઈને વિનંતી કરીએ છીએ, ભાજપના નેતાઓને વિનંતી કરીએ છીએ, ગુજરાતની પણ ગરીબ મહિલાઓ માટે, ગુજરાતની ગરીબ બહેનો માટે પચીસો રૂપિયા દર મહિને આપવાની જાહેરાત કરવામાં આવે. આભાર.
ત્યારે દિલ્હીમાં ચૂંટણી નજીક આવતા રાજકારણ ગરમાયું છે. દિલ્હી કોને સ્વીકારશે તે જોવાનું રહ્યું, પણ દિલ્હીની ગાદી પર બેસીને મહિલા સ્કીમના નામે રાજકારણ ના રમતા. આ મુદ્દે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.